સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વાહન ચોરીના દસ ગુનામાં વોન્ટેડ અલીરાજપુરની કુખ્યાત ચોગડ ગેંગના વોન્ટેડ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ દસ જેટલા ગુનાઓ નોંધાયેલા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરત પોલીસ કમિશનરે વણ ઉકેલાયેલા ગુનાઓ શોધી કાઢવા ક્રાઇમ બ્રાન્ચ પોલીસને આદેશ આપ્યો છે, જે અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન સચિન રોડ પરથી એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે રવિ દુકાલિયા ઉર્ફે કેરલા ચોગડને ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે વર્ષ બે હજાર બાવીસમાં રવિ તેના સાગરીત રાકેશ માંજરિયા તથા સચિન જુગડિયા, વિલય વેગડિયા સાથે મળી પાંડેસરા અને સચિન વિસ્તારમાં મજૂરી કામ કરતા હતા. તે વખતે તેઓએ સાથે મળી પાંડેસરા તથા સચિન વિસ્તારમાંથી આશરે સાતેક જેટલી બાઇક ડુપ્લિકેટ ચાવી તેમજ ડાયરેક્ટ કરી ચોરી કરી હતી અને ચારેય આરોપીઓએ અહીંથી બાઇક ચોરી તેમના વતન જતા રહ્યા હતા. બાદમાં ફરીવાર સુરત આવી અને બીજી ત્રણ ગાડીઓની ચોરી કરી હતી. આમ દસ બાઇકની ચોરી કરી હતી. આ દરમિયાન રાકેશ માંજરિયા પકડાઈ ગયો હતો, ત્યારે હાલમાં પકડાયેલ આરોપી ફરાર થઈ ગયો હતો. હાલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી વિરુદ્ધ પાંડેસરા પોલીસ મથકમાં નવ જેટલા ગુનાઓ નોંધાયેલા હતા, જ્યારે સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં એક ગુનો નોંધાયેલો હતો. Bureau report, S twenty four news, Surat.